મિત્રો, આજે આપણી પાસે Scorpio ગાડી વેચવાની છે. વિડિયો છેલ્લે સુધી જોજો. વિડિયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે mahindra કંપનીની Scorpio ગાડી વેચવાની છે. ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બે હજાર સોળનું મોડલ છે. વન ઓનર ગાડી. ગાડી એસ ટેન વર્ઝનમાં છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી માત્ર બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીનો વીમો ચાલુ. નવી બેટરી, નવા લેધરના સીટ કવર ચડાવેલા, કમ્પ્લેટ કન્ડિશનમાં છે. ગાડીની એક ચાવી. ગાડીમાં ઇન્ટિરિયર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે ઘોબા જોવા નહીં મળે. ગાડી જીજે આઠ બનાસકાંઠા પાર્સિંગ કરીને આપવાની છે. ગાડીની કિંમત નવ લાખ સિત્તેર હજાર રૂપિયા માંગ વેચવાની છે. ગાડી બનાસકાંઠા જિલ્લામાં થરાદ જોવા મળશે. ગાડી ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. વધુ માહિતી માટે માલિકનો સંપર્ક કરવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.